અંકલેશ્વરના ગડખોલ પાટિયાથી માંડવા જતા રોડ ઉપર મસમોટા ખાડાના સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ગડખોલથી લઈને અયપ્પા મંદિર પાસે જ ઊંડા ખાડામાં પટકાતા વાહન ચાલકોને શારીરિક આપદા વેઠવી પડી રહી છે. ઠેર ઠેર રોડ ઉપર ગાબડાથી વાહન ચાલકોને પડતી હાલાકી સામે તંત્ર દ્વારા મોન્સૂન એક્શન પ્લાન અંતર્ગત ત્વરિત ખાડા પૂરે એ જરૂરી બન્યું છે. અંકલેશ્વરમાં વરસાદ બાદ રસ્તા ઉપર ખાડાનું સામ્રાજ્ય છવાયું છે. નેશનલ હાઈવે કે પછી સ્ટેટ હાઈવે કે પછી શહેર અને ગ્રામ્યના આંતરિક માર્ગો, બસ જ્યાં જુઓ ત્યાં કમરતોડ ખાડા જ જોવા મળી રહ્યા છે. અંકલેશ્વર ગડખોલ પાટિયાથી માંડવા જતા મુખ્ય માર્ગ ઉપર ખાડાનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. ખાડાના કારણે અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા છે. મસમોટા ખાડાને કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ખાડાને કારણે શારીરિક સમસ્યા તો ખરી જ, પણ હવે વાહનોનું મેન્ટેનન્સ પણ વધી રહ્યું છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઠેર ઠેર ખાડા પડતા ખાડા પૂરવા તેમજ રસ્તા બનાવવાની માંગ લોકો કરી રહ્યા છે.
હું અહીંથી રોજ પસાર આવ જાવ કરું. ખાડા રોડ એટલા ખરાબ રોડ રસ્તા છે, પૂરે ખાડા પડી જાય છે, એનું કોઈ નિરાકરણ જ નથી આવતું. સરકારને એ માંગ છે કે રસ્તાનું નિરાકરણ કઈ લાવે.
અહીંયાથી તમે પસાર થાવ ખાડાને કારણે કેવું લાગે છે?
અને જ્યારે ગાડી ચલાવવાનું મન નથી થતું, હવે એવું લાગે કે ઘરેથી ચાલતા નીકળે, ચાલતા આવીએ.
સરકારને શું કહેવા માંગે?
સરકારને એવું માને કે આનું વ્યવસ્થા કરે, કે ખાડા ભરે, કંઈક રોડ બોડ બનાવે, બીજું તો કઈ માંગણી નથી.
આ શહેરમાં જ્યાં જુઓ ત્યાં ખાડા.
ખાડાના ખબર, ખાડા જેટલા છે કે ચાલતા જવું સારું લાગે છે.